दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखें।
આદિવાસી સમાજ સુધારણા ને આ બીજી મીટિંગ ને બીજી મીટિંગમાં ઉપસ્થિત રહીને અમને બધાને પ્રોત્સાહિત કરનાર એકસો બત્રીસ ગામના આગેવાનો, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આગેવાનશ્રીઓ, સમાજના તમામ આગેવાનો ઠેઠ દિલ્હીથી આપણી વાત એમણે જાણી કે કવાંટમાં કંઈક થઈ રહ્યું છે. એમણે દિલ્હીથી દોડીને આજે સવારે ફોન કર્યો કે હું ત્યાં આવું છું. એવા આપણા આદિવાસી સમાજના મોભી રામસિંહભાઈ, આદિવાસી એકતા પરિષદ જેણે આપણે હમીરપુરામાં ગઈ વખતે બે વર્ષ પહેલા ભારતનો ઇતિહાસ બન્યો કે આવડી મોટી આદિવાસી એકતા પરિષદની મીટિંગ કોઈ જગ્યાએ થઈ નહીં. એના સરસંચાલક આદિવાસી એકતા પરિષદ પ્રમુખ ખરા કે પાસે આપી દીધું, બીજાને આપી દીધું, છોડી દીધું, તો એ સમાજના પ્રમુખ તો રહ્યા જ કહેવાય.
હલો
ઘણા બધા મહાનુભાવો છે. આ ચર્ચા,
હલો,
આ વાત
તું યાર મને પૂછે, પેલા નંબર આપેલા છે તે પૂછી લે ને.
ઊભી થઈ. હું ને વિજયભાઈ એક દિવસે બેઠા ઘોડા દેખવા જેલો.
મીટિંગમાં છે.
મેં કીધું, વિજય કાકા, આ બધું ઘણું વારું છે, પણ આપણે પરીક્ષાઓ આવે ત્યારે, છોકરાઓની પરીક્ષા આવે ત્યારે ડીજે લગન ચાલતા હોય આપણા, સવારમાં તેલ ચડાવે ત્યારથી માઇકના ભૂંગળા ટુ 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 ચાલુ જ થાય. એ આખી દાડો વાગે, હાંજે વાગે, પોતાની નહીં. લગ્નના દિવસે ડીજે, ઢોલિયા બધું જ વાગે. આપણા કોકની બેન, કોઈની દીકરી, કોઈકનો છોકરો પરીક્ષા આપતો હોય અને કંટાળી જાય, પરિણામે એને જે માર્ક્સ મેળવવા જોઈએ મળતા નથી. આપણું રિઝલ્ટ ઓછું આવે છે.
એનું તારણ અમે કાઢતા હતા અને ધીમે ધીમે કાઢતા કાઢતા આ માસ્તર સાહેબો પણ બેઠા છે. મને કે તમે કંઈક કરો ને તો એમ કે અમારે છોરાને ભણાવવા કે કેમ એમ કે નિહારમાં એ વિભાગે જ કરે અને છોરાનું ધ્યાન ત્યાં જ હોય. એટલે આપણું શિક્ષણ થોડું સારું સુધરે, છોકરાઓને તકલીફ ના પડે એની ચર્ચા કરતા હતા. અને મેં સુરમાં સુર એમને પુરાયો અને કીધું ઉભા રહો એમ કે આપણે ત્યાં તાલુકા મથકના દવાખાનામાં ડિલિવરી ડિલિવરી માટેના ડોક્ટરો નથી કે વાત સાચી. મેં કહું રસ્તામાં પડીએ, ઠોકાઈએ, વાગે, ઓર્થોપેડિક ડોક્ટરો નથી. મેં કીધું વાત તમારી સાચી. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, એનું મહેકમ વધારવું પડે. આપણા સાંસદને અને આપણા ધારાસભ્યને એમ કહેવું પડે કે જે આદિવાસી વિસ્તાર છે, સરકારમાં રાજ્ય રાજ્ય સરકારમાં એનું મહેકમ નક્કી થયેલું હોય છે કે આમાં આટલા આટલા ડોક્ટર જોઈએ. પણ આ તાલુકા કક્ષાના જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, એ સામૂહિક આરોગ્ય કેન્દ્રને બદલે જનરલ હોસ્પિટલ તરીકે નામ અપાવીએ તો વધારાનું મહેકમ આવે, નહીં તો નહીં આવે. લડીએ આપણે, આવેદનપત્ર આપે, જઈએ મળવા. મને કે આપણે બીજું કંઈક કરીએ વધારાનું તો મેં કીધું કરીએ. મેં કીધું ડીજે એક હોય ચાલે, બે હોય ચાલે, પણ બહુ થાય છે, એમાં કંઈક સુધારો કરીએ કે આપણે બે જણા વાત નહીં મૂકતા એમ કે બધાને જ બોલાવવાનું, બધા હું કહે છે આપણે મુદ્દા આપીએ આપણા લગ્ન રિવાજના. હમણાં હમણાં બાબરી વાળું ઘણું ચાલે, બધું જ યથા પ્રસંગ યથાશક્તિ બધું ચાલશે, પણ શક્તિ નહીં હોય ને ભક્તિ કરવા જાય તો તકલીફ પડે. થોડુંક રિસ્ટ્રિક્શન મૂકી તો સારું. એમણે મુદ્દા બનાવ્યા અને એ મુદ્દા તમારા સમક્ષ તમારી પાસે છે, તમે વાંચી લેજો. ગામની મીટિંગ કરીને તમારા ગામમાં શું કરવા જેવું છે? અમારે જુલવાણી વાળા કે તમે હમણાં વાતો કરો બાજી, આમ આમ તો કરી દીધું બંધ કે આ જુલવાણીયા ગામમાં ડીજે બંધ છે. બીજા ઘણા બધા પ્રસંગો, ગોળ ધાણા કરવા જઈએ પેલા અગિયાર જતા હતા, પાછું વૈદું ટ્રેક્ટર ભરીને જાય, હવે તો બૈરા પણ આવે છે. એટલે આ વિચારોના મુદ્દા છે, કરવું કે ના કરવું એ આપણે બધા ભેગા થઈને નક્કી કરવાનું છે.
મોસાળું આવે તો મોસાળું રાતના અગિયાર વાગે બાર વાગે લઈને આવે મહાડું, તો આપણે એને વહેલું લાવવાનું કે લાવવાનું? અને વહેલું લાવવા માટે ગામના આગેવાનો નક્કી કરવાનો છે. આપણો સમાજ તો કહેશે, બધા વડીલો કહેશે, પણ ગામના પોલીસ પટેલ, પૂંજારા અને બળવા જે આગેવાનો છે એ નક્કી કરવાનું છે કે આ મહાડું આટલા વાગે આવવું જોઈએ તો જ જમાડશું, નહીં તો નહીં. આ મુદ્દા મુદ્દાઓ અંદર હશે, ના હોય તો તમે ઉમેરી લેજો. થોડીક થોડીક જેટલી બુદ્ધિ ચાલી એટલા મુદ્દાઓ અંદર લીધા છે. એ સિવાયના મુદ્દા પણ તમારામાં ઘણા બધા આપણા આગેવાનો અભણ તો અભણ પણ પાકા, તો એવા મુદ્દાઓ પણ અંદર સમાવેશ કરવા માટે પ્રયત્ન કરવાનો છે. અને આપણે જ્યાં સુધી આવી બાબતમાં ભેગા ના થઈએ તો એનો નિકાલ નહીં આવે. અમે સાબરકાંઠામાં જઈએ, દાહોદમાં જઈએ, પંચમહાલમાં જઈએ, આ બાજુ નર્મદામાં જઈએ છીએ. દરેક જગ્યાએ અલગ અલગ રીત રિવાજ છે, પણ બધી જગ્યાએ સુધારા થઈ રહ્યા છે. દાહોદમાં પણ થઈ રહ્યા છે. દાહોદમાં તો છોરી બોલાવવાનો થાય ખર્ચો, કોઈક ને કોઈક મિત્રો હોય તો પૂછજો, ભણેલી ગણેલી નોકરી કરતી લાડી હાલે તો.